જે નવરાત્રિના તહેવાર આવવાના છે એમાં અ, કેટલીક સંસ્થાઓ અને કંપનીઓ દ્વારા પોલીસને અપ્રોચ કરવામાં આવ્યા કે આપણે યુવા પેઢીમાં રોડ સેફટી અને હેલ્મેટ ઉપર બાબતે જાગૃતિ લાવવા માટે એક પોઝિટિવ અને સારા કેમ્પેન કરવા માટે આગામી નવરાત્રિમાં એક હજારથી વધારે હેલ્મેટના નિઃશુલ્ક ડિસ્ટ્રીબ્યુશન કરવાના છીએ, જે અ, રાત્રે રોડ ઉપર અ, કેટલાક એવા યુવાનો છે વગેરે હેલ્મેટ અ, ફરે છે, એમાં અ, રોડ સેફટીની જાગૃતિ લાવવા માટે અને એને પ્રોત્સાહન આપવા માટે અ, હેલ્મેટના વિતરણ પોલીસ દ્વારા કરવામાં આવશે અને અ, એની સાથે સાથે ટ્રાફિકની અને રોડ સેફટીની જાગૃતિ બાબતે એને બ્રીફ પણ કરવામાં આવશે. કેટલાક કેમ્પેનમાં જે સ્કૂલોમાં, કોલેજીસમાં રોડ સેફટી માટે બ્રીફ કરવામાં આવે છે અને એક શોર્ટ ફિલ્મના પણ કોમ્પિટિશનના આયોજન પણ કરવામાં આવેલ છે અને આપણે આ તહેવારના સમયે વધુમાં વધુ રોડ સેફટીને જાગૃતિ થાય એના માટે આવા અ, કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.